નમસ્કાર મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝ પ્રયાગરાજ, સતુરભાઈ પટોરિયા. મિત્રો, ગુજરાતના યાત્રિકો આ બહુ આવે છે, તો એને રહેવા માટેની આજે આપણે એક દ્વારકેશ ફાર્મમાં આવ્યા છે. તે તમે ચિત્રકૂટથી આવો એટલે રોડ ઉપર જ દ્વારકેશ ફાર્મ છે. આપ પણ જોઈ શકો છો કે દ્વારકેશ ફાર્મમાં જે લોકેશન છે, જે રહેવાની સુવિધા છે, સરસ મજાનું ફાર્મ છે. કોઈ પણ ગુજરાતીઓને જો અહીંયા રહેવા માટેની કોઈ પણ સુવિધા જોતી હોય તો સ્ટ્રીટ ન્યૂઝ પ્રયાગરાજ ચતુરભાઈનો કોન્ટેક કરજો, તમને એની માટેની સુવિધા કરી આપવામાં આવશે. બીજું કે આજે આપણે ગુજરાતના ઘણા મિત્રો અહીંયા બસ લઈને પણ રોકાણા છે, એવા જ આ ટ્રાવેલ્સના ધંધા જ- સાથે જોડાયેલા છે. આપણે તમારું નામ શું છે?
રાહુલભાઈ.
રાહુલભાઈ આવ્યા છે, પોતાની બસ લઈને આવ્યા છે. તો રાહુલભાઈ, તમે આ દ્વારકેશ ફાર્મમાં અને ગુજરાતથી તમે કેટલી વાર અહીંયા બસ લઈને આવ્યા છો?
ચારથી પાંચ વાર આવ્યો છું હમણાં કુંભમાં મેં, અને બધી વ્યવસ્થા મને સારી લાગી છે. અહીંયા વ્યવસ્થિત સર્વિસ છે તમારી, વ્યવસ્થિત. ને તમે અહીંયા આપણે બસ લઈને આવો એટલે તમારું પોતાનું રસોડું બનાવવાની સેફ્ટી ને બધું વ્યવસ્થિત છે, સેફ જગા છે, વ્યવસ્થિત પાણીની વ્યવસ્થા ને બધું વ્યવસ્થિત છે, બરાબર છે. એમ તમે વ્યવસ્થિત આવી શકો ને. હા, પાર્કિંગ ને બધું વ્યવસ્થિત, ગાડી પાર્કિંગને છે, બધું મગજમારી નહીં એ બધી વસ્તુની છે.
રાકેશભાઈ એમ કીધું કે કોઈ પણ જાતની અગવડતા નથી, પાર્કિંગની છે. તમે બસ લઈને આવો, જો તમારે રસોડું બનાવવું હોય એની પણ સુવિધા છે. એક સાથે બસો લોકો રહી શકે એ સરસ મજાની દ્વારકેશ અ, ફાર્મમાં સુવિધા છે. બીજા જ એક ભાઈ આવ્યા છે, તમારું નામ શું છે?
કૈલાસભાઈ.
કૈલાસભાઈ આવ્યા છે, એ પણ ટ્રાવેલ્સના ધંધા સાથે જોડાયેલા છે. તો કૈલાસભાઈ, તમે અહીંયા સુ- સુરતથી કેટલી વાર અહીંયા આવેલા છો?
હું અહીંથી પાંચથી છ વાર આવ્યો છું સાહેબ.
પાંચથી છ વારે પોતાની બસ લઈને અહીંયા મહાકુંભમાં આવ્યા છે. તો કાલે તમે અહીંયા બસ લઈને આવ્યા તો રસ્તામાં તમને કેવું ટ્રાફિક નડેલું?
ટ્રાફિક તો જરાય નહોતું અને મસ્ત રોડ છે. હવે રોડ બી બહુ સારા થઈ ગયા છે.
હમ હમ
હા, અને અહીંયા ટ્રાફિક જેવું કંઈ જ નહીં આ.
તો આ દ્વારકેશ ફાર્મમાં તમે રોકાણા તો તમને કેવું આ લાગ્યું રહેવા માટે?
હા, દ્વારકેશ ફાર્મ એકદમ સારું છે, નેચરલ છે ને અહીંયા તમે એકવાર વિઝિટ કરવા જેવું છે સાહેબ.
હા, તો રાકેશભાઈનું પણ એવું કહેવું છે કે કોઈ પણ અગવડતા નથી. ગરમ પાણી જોતું હોય, પાર્કિંગમાં જોતું હોય, તમારે રસોઈ બનાવવી હોય, ફેમિલી રૂમ જોતો હોય, હોલ જોતો હોય, બધી વ્યવસ્થા દ્વારકેશ ફાર્મમાં છે. જો ગુજરાતના મિત્રોને જો કોઈ પણ રહેવાની તકલીફ હોય તો દ્વારકેશ ફાર્મનો સતુરભાઈ પટોરિયા, સ્ટ્રીટ ન્યૂઝ પ્રયાગરાજનો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.